જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. ધનુ રાશિ, વિક્રમ સંવત 2082નું વર્ષ, આખા વર્ષનો વર્તારો એટલે કે ભવિષ્ય જણાવી રહ્યો છું કે વિક્રમ સંવત 2082નું વર્ષ તમારા માટે મધ્યમ રહે છે. આખા વર્ષ દરમિયાન ગુરુ ગ્રહનું પરિભ્રમણ સાનુકૂળ અને પ્રતિકૂળ રહ્યા કરશે. રાહુનું પરિભ્રમણ મધ્યમ રહેશે. આ ઉપરાંત શનિની 2.5 વર્ષની નાની પનોતી લોખંડના પાયે પસાર થઈ રહી છે. તેમજ બીજા ગ્રહોનું પરિભ્રમણ જોતા આ વર્ષ તમારા માટે મધ્યમ રહેશે. ધનરાશિના આરોગ્ય અને સુખાકારી વિશે જણાવું છું કે સુખાકારીની દ્રષ્ટિએ વર્ષ તમારા માટે નબળું રહે. વર્ષ દરમિયાન શનિની પનોતી તમને આરોગ્ય વિષયક ચિંતા રખડાવે. છાતીના પાયે પસાર થઈ રહેલો શનિ તમને છાતીમાં દર્દ પીડા રખડાવે. હૃદય સંબંધી બીમારીઓથી સંભાળવું. તે સિવાય શરીરમાં આયર્નની ઉણપ, વિટામિનની ઉણપના લીધે તકલીફ ઊભી થાય. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર સુધી તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન તમારે આઠમા ગુરુના બંધનમાંથી પસાર થશો. આ સમય દરમિયાન તમારે આરોગ્યની વિશેષ કાળજી રાખવી પડશે. જૂની બીમારી વધી ના જાય કે ફરી ઉથલો ના મારે. વારસાગત બીમારી થઈ જાય. પેટ, પેઢુની, ગુદાભાગની અને પગની પણ તકલીફ રહી શકે છે. માનસિક પરિતાપ, વ્યગ્રતા અને બેચેની રહ્યા કરશે. તમને ગભરામણ અને શ્વાસ લેવામાં તકલીફ જેવું જણાય તો તરત જ ડૉક્ટરને બતાવી દેવું. તારીખ 14 માર્ચથી 17મી મે દરમિયાન તમને પીઠ, કમરની, આંખની, કિડનીની તકલીફ થઈ શકે છે. તે સિવાય આ સમય દરમિયાન તમારે હૃદય સંબંધી તકલીફમાંથી પણ પસાર થવું પડે, શસ્ત્રક્રિયા કરાવવી પડે. જૂની બીમારીમાં તમારે બેદરકારી રાખવી નહીં. ટૂંકમાં વર્ષ દરમિયાન તમારે આરોગ્યની બાબતમાં વિશેષ કાળજી રાખવી પડશે. ધન રાશિના આર્થિક સુખ સંપત્તિ વિશે જણાવું છું કે સુખ સંપત્તિની દ્રષ્ટિએ થોડું વર્ષ નબળું રહેશે. વર્ષ દરમિયાન નાણાકીય આયોજન ખૂબ જ સમજી વિચારીને સંભાળીને કરવું પડે. વર્ષ દરમિયાન નાણાકીય જોખમ ઉઠાવવા નહીં. ઉઘરાણીમાં નાણાં ફસાઈ જવાને લીધે તમારી થોડી મુશ્કેલી વધે. લોન લઈને કે વ્યાજે પૈસા લઈને ધંધામાં માલ ભર્યો હોય, ઘરમાં સામાન ખરીદ્યો હોય તો હપ્તા ભરવામાં તકલીફ પડે. એક પછી એક કોઈને કોઈ આકસ્મિક ખર્ચાઓ આવ્યા કરશે. ધારણા પ્રમાણે ઉઘરાણી છૂટી ન થતાં નાણાં ભીડનો સામનો કરવો પડે.
આવક સ્થગિત થઈ ગઈ છે તેવું લાગ્યા કરશે. જમીન, મકાન અને વાહનને લગતા ખર્ચ આવ્યા કરે. વર્ષના પ્રારંભથી તારીખ 5 ડિસેમ્બર સુધી તેમજ 1 જૂનથી 31 ઓક્ટોબર દરમિયાન ગુરુ ગ્રહનું પરિભ્રમણ તમારા માટે પ્રતિકૂળ રહેશે. આપ અષ્ટમ ગુરુના બંધનમાં આવશો, તેથી સ્વાસ્થ્યને લગતી તકલીફના લીધે ખર્ચ જણાય. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને ખર્ચ રહે. માતા પિતાના આરોગ્ય અંગે થોડી ચિંતા થાય. ઘરમાં ચોરી થવાથી કે પૈસા ભરેલું પાકીટ ચોરાઈ કે ખોવાઈ જવાથી નુકસાની થાય. વર્ષના પ્રારંભમાં 27 ઓક્ટોબરથી 7 ડિસેમ્બર દરમિયાન સંતાનના પ્રશ્ને ચિંતા રહે. કોર્ટ કચેરીના કામમાં કે સરકારી રાજકીય કામમાં ખર્ચ રહે. જો કે 5 ડિસેમ્બરથી 1 જૂન દરમિયાન ગુરુનું પરિભ્રમણ સારું રહેતા થોડી રાહત જણાશે. થોડી આવક ચાલુ રહેતા તમારા ખર્ચ પાણી નીકળી રહે. આકસ્મિક કોઈ લાભ ફાયદો મળી શકે છે. ધનુરાશિના પત્ની અને સંતાન પરિવાર વિશે જણાવું છું કે કૌટુંબિક પારિવારિક દ્રષ્ટિએ વર્ષ મધ્યમ રહેશે. શનિની પનોતીના લીધે માતા પિતાના આરોગ્ય અને આયુષની ચિંતા રખાવે. કૌટુંબિક પારિવારિક પ્રશ્ને, સંયુક્ત માલ મિલકતના ધંધાના પ્રશ્ને ઘરમાં થોડું કંકાસનું વાતાવરણ ઊભું થાય. વાદ વિવાદ, ગેરસમજ, મનદુખ ના થાય. વર્ષના પ્રારંભથી તારીખ 5 ડિસેમ્બર અને 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી કૌટુંબિક પારિવારિક ચિંતામાં વધારો થાય. માતાના આરોગ્ય માટે કે માતૃપક્ષે બીમારી કે ચિંતાનું આવરણ આવે, તમારે દોડધામ કરવી પડે. 5 ડિસેમ્બરથી 1 જૂન દરમિયાન ગુરુનું પરિભ્રમણ સારું રહેતા પત્ની અને સંતાનની ચિંતા પરેશાની ઓછી થાય. અવિવાહિત વર્ગને વિવાહ લગ્નની વાતચીત આવે. સંતાન પ્રાપ્તિના યોગ ઊભા થાય. માતા પિતાના આરોગ્યની ચિંતા થોડી ઓછી થશે. જે લોકો નોકરી કરી રહ્યા છે, વર્ષના પ્રારંભથી જ લોખંડના પાયે ચાલી રહેલી શનિદેવની પનોતીના બંધનમાં હશો, જે તમને નોકરીમાં તકલીફ આપે. તમને કામ કરવામાં મુશ્કેલી આવ્યા કરે. નાની નાની બાબતોના લીધે કામમાં વિલંબ જણાય. આયોજન મુજબ કામ થઈ શકે નહીં. કોઈની ભૂલના લીધે થોડો ઠપકો સાંભળવો પડે. તમારો સહકાર્યકર વર્ગનો સાથ મળે નહીં. નોકર ચાકર વર્ગની તકલીફ રહ્યા કરે. કુટુંબ કે પરિવારમાં કે સગા સંબંધીને ત્યાં નોકરી કરતા હોય તો પરિસ્થિતિ થોડી ખરાબ થઈ શકે છે.
મજબૂરીના કારણે અપમાન પણ સહન કરીને તમારે ત્યાં નોકરી પણ ચાલુ રાખવી પડે. તે સિવાય નોકરીમાં યશ, પદ, ધનની હાનિ ન થાય તેનું ધ્યાન રાખવું. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર સુધી અને 1 જૂનથી 31 ઓક્ટોબર સુધી ગુરુ ગ્રહનું પરિભ્રમણ તમારા માટે પ્રતિકૂળ રહેવાથી તમારી મુશ્કેલીઓમાં વધારો થાય. કૌટુંબિક પ્રશ્નોના લીધે કામમાં મન લાગે નહીં. તમારા લીધેલા નિર્ણયો તમારા માટે મુશ્કેલી ઊભી કરે. જે વ્યક્તિ ઉપર ખૂબ ભરોસો કરતા હો તે વ્યક્તિ, સાથી, મિત્ર તમને દગો કે વિશ્વાસઘાત આપી શકે. જો કે માગશર વદ એકમથી તારીખ 5 ડિસેમ્બરથી અધિક જેઠ વદ એકમ એટલે કે 1 જૂન સુધીનો સમય તમારા માટે થોડો રાહતવાળો રહેશે. ગુરુનું પરિભ્રમણ તમને કામમાં મદદરૂપ થાય, કામમાં સરળતા રહે, મહત્ત્વના નિર્ણય લઈ શકો. મિત્રવર્ગ તમને મદદરૂપ થવાના પ્રયાસ કરે, પરંતુ તેમ છતાં શનિનું પરિભ્રમણ તમારા માટે પ્રતિકૂળ છે. તે ધ્યાનમાં રાખીને કોઈના પર એકદમ ભરોસો કરવો નહીં. શાંતિથી પોતાનું કામ કરવું. ધનરાશિના જે લોકો ધંધો કરી રહ્યા છે, ધંધામાં વર્ષ કેવું પસાર થાય કે વિક્રમ સંવત 2082નું વર્ષ તમારા માટે પ્રતિકૂળ રહેશે. આખા વર્ષ દરમિયાન શનિનું પરિભ્રમણ વ્યવસાય ભુવનની સામેથી થઈ રહ્યું છે, તે નબળું છે, તેથી ધંધામાં થોડી તકલીફ રહેશે. તમારી ગણતરી ધારણા પ્રમાણેનું કામ થશે નહીં. આવેશ કે ઉશ્કેરાટમાં આવ્યા વગર ધીરજ અને શાંતિથી દિવસો પસાર કરી લેવા. અન્યની ભૂલના લીધે નુકસાનીનો સામનો કરવો પડી શકે છે. બજારમાં તમારી શાખ ખરડાય નહીં તેનું ધ્યાન રાખવું પડશે. સંયુક્ત ધંધામાં કે ભાગીદારીવાળા ધંધામાં વિચારોમાં મતભેદ ઊભા થાય, વાદ વિવાદ કે ગેરસમજ પણ થઈ શકે છે. સિઝનલ ધંધામાં માલનો ભરાવો કરવો નહીં. ધંધાની જગ્યાએ અડોશ પડોશમાં વાદ વિવાદ ના થાય તેનું ધ્યાન રાખવું. વર્ષના પ્રારંભથી 5 ડિસેમ્બર સુધી અને 1 જૂનથી તારીખ 31 ઓક્ટોબર દરમિયાન અષ્ટમ ગુરુ આપની પ્રતિકૂળતામાં વધારો કરે છે. તમારા લીધેલા નિર્ણયો અવળા પડતા, ગણતરી ધારણા અવળા પડતા થોડી મુશ્કેલી વધશે. નોકર ચાકર વર્ગની તકલીફ રહેશે. ભાગીદારીવાળા ધંધામાં, સંયુક્ત ધંધામાં છૂટા થવાની પરિસ્થિતિ આવે કે ધંધો બંધ કરવાની નોબત આવે. આરોગ્યની તકલીફના લીધે ધંધામાં ધ્યાન નહીં આપી શકો. કૌટુંબિક પારિવારિક પ્રશ્નો અને પરેશાનીના લીધે કામમાં મન નહીં લાગે. જો કે 5 ડિસેમ્બરથી 1 જૂન દરમિયાન ગુરુ ગ્રહનું પરિભ્રમણ તમારા માટે સાનુકૂળ રહે છે, તેથી થોડી રાહત થતી જશે. મહત્ત્વના નિર્ણય લેવામાં સરળતા જણાશે. આપના કેટલાક અગત્યના કામનો ઉકેલ આવતા આનંદની લાગણી રહેશે અને આવક થશે. ધનુરાશિના જે સ્ત્રી વર્ગ છે એમના માટે આખું વર્ષ ચિંતા અને દોડધામનું રહે. વર્ષ દરમિયાન તમારે કૌટુંબિક પારિવારિક પ્રશ્ને કોઈ ચિંતા રહેશે. એક મુશ્કેલીમાંથી બહાર નહીં આવો ત્યાં બીજી મુશ્કેલી આવી પડે. માતા પિતા, ભાઈ ભાંડુ વર્ગની ચિંતા રહેશે. વાદ વિવાદ મન દુઃખથી સંભાળવું પડે. નોકરી કરનાર વ્યવસાયી મહિલાઓને કામ વચ્ચે સંતુલન કરવામાં મુશ્કેલી જણાય. કયા કામને પ્રાથમિકતા આપવી તે અંગે અસમજમાં રહ્યા કરો. કામ અંગેની દોડધામ, શ્રમ અને તણાવના લીધે સ્વાસ્થ્ય પર અસર થાય. મેનોપોઝની તકલીફના લીધે કામમાં ધ્યાન નહીં આપી શકો. આખા વર્ષ દરમિયાન નાણાકીય આયોજનમાં તમારે સાવધાનીપૂર્વક કામ કરવું. ધીરજ અને શાંતિ રાખીને વર્ષ પસાર કરી લેવું. ધનુરાશિના જે વિદ્યાર્થી મિત્રો છે, વિદ્યાર્થી માટે આ વર્ષ મધ્યમ છે. વર્ષ દરમિયાન તમારે મહેનત વધુ કરવી પડે, તેના પ્રમાણમાં તમને પરિણામ ઓછું મળશે. કૌટુંબિક પારિવારિક પ્રશ્નના લીધે કે કોઈ પ્રસંગ ઘટનાને લીધે અભ્યાસમાં રૂકાવટ આવશે. તે સિવાય પરીક્ષા સમયે તમારે હતાશા, નિરાશા, બીમારી, અકસ્માતથી સંભાળવું પડશે. કારકિર્દીનું વર્ષ હોય તો તેમને થોડાક ગુણ માટે વર્ષ ના બગડે તેની તકેદારી રાખવી. મિત્રોના લીધે અભ્યાસમાં અડચણ રહેશે. સ્વાર્થી અને વ્યસની મિત્રોથી સંભાળવું. જોકે 5 ડિસેમ્બરથી 1 જૂન દરમિયાન ગુરુનું પરિભ્રમણ તમારા માટે સાનુકૂળ રહેતા થોડી રાહત જણાશે. પરદેશના કામમાં થોડી પ્રગતિ જણાઈ રહેલી દેખાય છે. ધનરાશિના જે ખેડૂત મિત્રો છે, ખેડૂત મિત્રો માટે વિક્રમ સંવત 2082નું વર્ષ નબળું રહે છે. વર્ષ દરમિયાન શનિદેવની પનોતી તેમજ વર્ષનો મોટો ભાગ ગુરુ ગ્રહની પ્રતિકૂળતા રહે છે, તેથી કામમાં તકલીફ જણાય. ખેતી સાથે નોકરી કે અન્ય કામ કરનારની મુશ્કેલી વધે. સંયુક્ત ખેતીના ભાગની ખેતીમાં નુકસાની જણાય. સ્વાસ્થ્ય સંબંધી તકલીફના લીધે ખેતીમાં તમે પૂરતું ધ્યાન નહીં આપી શકો. બિયારણની તકલીફ કે વધુ પડતી રાસાયણિક દવાઓના ઉપયોગના લીધે પાક બગડી જાય, નુકસાની જણાય. માગશર વદથી અધિક જેઠ વદ સુધીનો સમય થોડોક સારો રહેશે. રવિ પાક તથા ઉનાળુ પાક થોડો સારો રહેતા લાભ થશે, પરંતુ વાવણી અને લણણીના સમયે તમારે અન્યના ભરોસે રહેવું નહીં. તે સિવાય વર્ષ દરમિયાન કુદરતી આપત્તિઓથી સંભાળવું જરૂરી છે.
ઉપાય છે, દર શનિવારે અને મંગળવારે સુંદરકાંડનો પાઠ કરવો, 11 હનુમાન ચાલીસા કરવી, સાથે દરરોજ બજરંગ બાણનો પાઠ કરવો તમારા માટે લાભદાયક છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ.